હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો બપોરનો સમય છે, કિચનમાં આવી ગઈ છું. મને થયું કે ચાલો અત્યારે વ્રત ઉપવાસ ચાલી રહ્યા છે, હમણાં નવરાત્રિ ચાલી રહી છે, રામનવમી આવી રહી છે અને અગિયારસ પણ આવી રહી છે, તો આ રીતે કંઈક એમ નવીન બનાવીએ ને તો સરસ લાગે. રાજગરાનો શીરો કે સિંગોડાનો શીરો તો તમે ખાઈ ખાઈને થાક્યા હશો, તો મને થયું કે ચાલો કંઈક અલગ જ બનાવીએ. તો અત્યારે હું બટેટાનો શીરો બનાવી રહી છું. બટેટાનો શીરો પણ એકદમ સરસ ટેસ્ટી એવો બનીને તૈયાર થતો હોય છે. તમે સિંગોડાનો પણ બનાવી શકો, પછી તમે રતારુનો બનાવી શકો. આ રીતે એમ કે અલગ અલગ શીરો ટ્રાય કરશો ને તો વ્રત ઉપવાસમાં ખાવાની પણ મજા આવશે એમ. અને આ રીતે બટેટા મેં બાફેલા લઈ લીધેલા છે, એને આ રીતે છીણી લેવાના છે કે જેનાથી એકદમ સ્મૂથ એવો માવો બનીને તૈયાર થશે. તો મેં શું કર્યું કે બાફેલા બટેટાને આ રીતે છીણી લીધેલા છે. મેં 3થી 4 નંગ જેટલા બાફેલા બટેટા લીધેલા છે. તમને જે પ્રમાણે જેટલો માવો બનાવવો હોય ને એ પ્રમાણે તમે લઈ શકો. આ રીતે તમે જોઈ શકો છો કે છીણી અને તૈયાર કરી લેવાના છે. પછી તમે હાથેથી ક્રશ કરીને પણ ઉમેરી શકો, એવું જરૂરી નથી કે છીણીને જ ઉમેરવા. પણ જો તમે આ રીતે છીણીને ઉમેરશો ને તો શું થશે કે માવો એકદમ સ્મૂથ એવો તૈયાર થશે. અને બાકી હાથેથી ક્રશ કરશો ને તો એમાં એવું થશે કે ઘણા મોટા મોટા પીસ પણ રહી જતા હોય છે. તો આ રીતે તમે હાથેથી છીણીને પણ કરી શકો અને ક્રશ કરીને પણ કરી શકો, જેવી તમારી સગવડતા એ પ્રમાણે તમે બનાવી શકો. હવે અહીંયા એક મેં જાડા તળિયાની પેન લઈ લીધેલું છે, અહીંયા લોયું લઈ લીધેલું છે, એ તમે જોઈ શકો છો કે જાડા તળિયાનું છે. એમાં આપણે ઘી ઉમેરી દઈશું. મેં અહીંયા ગાયના ઘીનો ઉપયોગ કરેલો છે. તમે જે ઘરમાં ઘીનો ઉપયોગ કરતા હોય ને એ તમે લઈ શકો. એક અહીંયા બટેટાના શીરામાં થોડું ઘી વધારે જાય છે, તો તમે વધારે ઓછું તમારી ઈચ્છા અનુસાર, શ્રદ્ધા અનુસાર ઓછું વધારે કરી શકો, એવું કંઈ જરૂરી નથી. પરંતુ આમાં તમે નાખશો ને જેટલું ઘી એટલું દેખાશે નહીં. જે રાજગરાના શીરામાં એમ કે ઉપર તરી આવતું હોય ને એવું ઘી તરી નહીં આવે, એકદમ સરસ એકદમ મેલ્ટ થઈ જશે, બધું મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે બધો જ માવો મેં ઘીમાં એડ કરી દીધેલો છે અને હવે શેકી લેવાનો છે. એકદમ સરસ સ્મૂથ એવો થાય ને ત્યાં સુધી તમારે શેકીને તૈયાર કરવાનો છે. આ રીતે તમે માવો શેકશો ને એટલે એકદમ સરસ સ્મેલ આવશે. જ્યાં સુધી એ સ્મેલ રિલીફ ના થાય ત્યાં સુધી તમારે એ શેકીને તૈયાર કરવાનો છે. જોઈ શકો છો એકદમ સ્મૂથ એવો થઈ જાય ને પછી તમારે એમાં ખાંડ ઉમેરવાની છે. તમે અહીંયા ખાંડ અથવા સાકરનો ઉપયોગ કરી શકો. મેં અત્યારે ખાંડમાં જ બનાવેલો છે. જો તમારે સાકરમાં બનાવવો હોય ને તો તમે અધકચરી વાટેલી સાકર હોય ને તો એનો પણ ઉપયોગ કરી શકો. અહીંયા મેં 3થી 4 બટેટામાં મોટી 3 ચમચી જેટલી સાકર ખાંડ લીધેલી છે.
મોસ્ટ ઓફ તો સાકરમાં જ બનાવું, પરંતુ મારી પાસે આજે અવેલેબલ નથી ક્રશ કરેલી, એટલા માટે મેં આવી રીતે ખાંડ લીધેલી છે. તમે જોઈ શકો છો, એને એકદમ સરસ ચલાવવાનું છે અને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે ત્યાં સુધી તમારે કૂક કરવાનો છે. આ રીતે તમે જોઈ શકો, ચેક કરી શકો કે આપણે એકદમ સરસ શેકીને તૈયાર કરવાનો છે. આ શીરો જેટલો શેકાશે ને એટલો સરસ એમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે અને એટલો જ ટ્રાન્સપરન્ટ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો, આપણો શીરો એકદમ ટ્રાન્સપરન્ટ બનીને તૈયાર થયો છે. એમાં ખાંડ અને ઘીનું બંનેનું માપ સરળ છે. માત્ર 3-4 વસ્તુમાં જ આ શીરો બનીને તૈયાર થઈ જતો હોય છે અને આમાં તમે કોઈ પણ ફ્લેવર આપી શકો. મને અહીંયા કેસર ગમે છે ને તો મેં કેસરની ફ્લેવર આપેલી છે. તમે અહીંયા એલચી છે કે કોઈ તમને જે રોઝ ફ્લેવર છે, તમને જે ફ્લેવર ગમે ને એ તમે અહીંયા એડ કરી શકો. કેવડાનું એસન્સ પણ ઉમેરી શકો અને એ ફ્લેવર પણ એડ કરી શકાય, પરંતુ અહીંયા કેસર અને એલચીની ફ્લેવર ખૂબ જ સરસ લાગે. એક વખત ટ્રાય કરશો ને તો બીજી કંઈ ફ્લેવર નહીં ભાવે. કેસર અને એલચીની ફ્લેવર ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. મને તો કેસર ગમે અને જો વ્હાઈટ કલરનો શીરો છે ને તો એકદમ ટ્રાન્સપરન્ટ લાગશે અને એમાં કેસર સરસ લાગશે. અમારે બધાને ત્યાં તો ખૂબ જ ભાવે છે. તમને રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું. બાય.